વરસાદને લઈ સરકાર એક્શનમાં આવી છે. સ્ટેટ કંટ્રોલ રૂમની મુલાકાતે પહોંચ્યા મુખ્યમંત્રી. સ્ટેટ કંટ્રોલ રૂમમાં મુખ્યમંત્રીની સમીક્ષા બેઠક. રાજ્યમાં પડેલા વરસાદની સ્થિતિનો તેઓ તાગ મેળવશે. મુખ્ય સચિવ રાજકુમાર સહિતના અધિકારીઓ પણ આ બેઠકમાં હાજર. હવામાન વિભાગ, એનડીઆરએફ, એસડીઆરએફ સાથે આ બેઠક યોજાઈ. સ્ટેટ કંટ્રોલ રૂમ ખાતે સીએમની વિડીયો કોન્ફરન્સના માધ્યમથી આ બેઠક છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ પડ્યો છે. ગઈકાલે સુરત અને વડોદરામાં ભારે વરસાદ પડ્યો હતો. સ્થિતિની સમીક્ષા આ બેઠકમાં થશે તો સ્થિતિનો તાગ પણ સીએમ મેળવશે. તો રાજ્ય સરકાર પણ એક્શન મોડમાં આવી છે અને આજ મુદ્દે સંવાદદાતા નિકુંજ જાની આપણી સાથે જોડાયેલા છે. નિકુંજ, સીએમ પણ પડે પડની અપડેટ્સ મેળવી રહ્યા છે. વરસાદે તબાહી મચાવી છે, તેને લઈ સ્થિતિનો તાગ પણ મેળવી રહ્યા છે.
જી, રાજ્યમાં જે પાછલા દિવસો દરમિયાન ભારે વરસાદની સ્થિતિ જોવા મળી અને ખાસ કરી ગઈકાલે વડોદરા સહિતના વિસ્તારોની અંદર ભારે વરસાદ વરસ્યો છે, તેને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હાલ સ્ટેટ ડિઝાસ્ટર ઇમરજન્સી સેન્ટર ખાતે પહોંચ્યા છે અને સંબંધિત અધિકારીઓ અને હવામાન વિભાગ, એનડીઆરએફ, એસડીઆરએફ સહિતના ડિપાર્ટમેન્ટ છે તેના અધિકારીઓ સાથે વરસાદની પરિસ્થિતિ સંદર્ભે સમીક્ષા કરી રહ્યા છે. જે જિલ્લાઓની અંદર ભારે વરસાદ થયો તે જિલ્લાના જિલ્લા કલેક્ટર સાથે પણ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી મુખ્યમંત્રી સમીક્ષા કરી છે અને રાજ્યની અંદર ઓવરઓલ વરસાદની કયા પ્રકારની સ્થિતિ છે અને ખાસ કરી જરૂરી પગલાઓ લેવા સંદર્ભે પણ આ બેઠકની અંદર મહત્વની ચર્ચા કરવામાં આવશે. મુખ્ય સચિવ રાજકુમાર પણ આ બેઠકની અંદર હાજર છે અને સંબંધિત વિભાગ, હવામાન વિભાગ હોય, એનડીઆરએફ હોય, ઉપરાંત મહેસૂલ વિભાગની ખાસ ઉપસ્થિતિ જે છે તે વરસાદી સિઝનની અંદર મહત્વની બનતી હોય છે, તો તેના પણ સંબંધિત અધિકારીઓ આ બેઠકની અંદર હાજર છે અને મુખ્યમંત્રી સમીક્ષા બેઠક જે છે તે હાલ રાજ્યમાં વરસાદની સ્થિતિ અંગે કરી રહ્યા છે.
નિકુંજ, માહિતી બદલ આભાર આપનો.